ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં? મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. જુઓ તમે સૂરજ, જુઓ તમે કેટલે ચડ્યું. અને હવાર હવારમાં મસ્ત નાહી અને મારે હે ને દીવા અગરબત્તી કરવાની હતી ને, એટલે મસ્ત પહેલાં તો મેં કીધું ફૂલ લઈ આવું જલ્દી જલ્દી. ફૂલ લેવાના બોને આપણે મસ્ત બ્લોગ પણ ચાલુ થઈ જાય. હર ઠાર કેટલો પડ્યો તમે નોટિસ કરો. ભાઈ સાહેબ, આ ફૂલ જુઓ તમે ખાલી. કદાચ જો નહીં આવતું હોય, પણ ઠાર ખૂબ જ પડ્યો છે, કેમ કે હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ. એટલે આપણે ફટોફટ ફૂલ લઈ લઈએ જે હાથમાં આવ્યા એ. પછી આપણે જવાનું છે પૂજા અગરબત્તી કરવામાં, દીવા અગરબત્તી કરવા માટે. દીવા અગરબત્તી કરી પછી નાસ્તો કરવાનો હોય, નાસ્તો કરીને પછી એમ કે ટિફિન ભરવાનું હોય ને એવું બધું કામ મારે હાલ્યા જ રાખે. અને આજે એક બીજું કામ પણ છે. તમે કદાચ કાલનો બ્લોગ જોયો હોય તો મારે એક રાતે મોડા પાર્સલ આવ્યું હતું, એ અત્યારે મારે જોઈન્ટ કરવાનું છે. બોલો, ફૂલે દેખાતા નહીં. ચલો, જે હાથમાં એ લઈ લઈએ, અહીંયા આગળથી લઈ લઈએ બીજા ચાર પાંચ. કામ કામ યાર, કેટલું બધું કામ. સવારમાં ઉઠતા પહેલાં જેટલું બધું કામ હોય હો ને, સાંજે તો શું ના હોય. હું તો જાગું ત્યાંથી કામ કામ કામ. કંઈ વાંધો નહીં, ફટોફટ જઈએ, દીવા અગરબત્તી કરીએ. ચલો, ફૂલ લઈને આવી ગયા છે. શું બનાવ્યું આજે નાસ્તામાં? કાલની જેમ, જો કાલની જેમ ચણા બાફી નાખ્યા છે. Good morning.
Good morning.
પેલો રાતનો ચાકુ તે ખોઈ નાખ્યો તો એ. કઈ વાંધો નહીં, ચલો ફૂલ ધરાઈ દઈએ મસ્ત. ગાઈસ, તો આજે હે ને કાલની જેમ બધું નાખવું નહીં, સલાડ ઓને ના પાયો હે ને, ના પાયો. એ ચલો એટલે ચલો, કેટલે આવતો રહ્યો
ચાલે.
અંકલજી, અંકલજી, એ આટલે બધે તો
હું ચાલે બધું પડી જાય.
કઈ વાંધો નહીં. અરે આ ગરમ ગરમ હે આ તો.
કશું ગરમ નહીં, નાટક ના થાય.
તો ફટોફટ બધું કામ કરીને કામ પતાવ્યું, પણ હે ને હજુ 7:30 વાગી ગયા. હવે હજુ એક કામ બાકી છે, એ આપણે કરવાનું છે. અત્યારે ફટોફટ બાઇક લઈ જવાનું છે ને પેલું ગિમ્બલ ફિટ કરવાનું યાર મારે, કેમ કે રસ્તામાં જતો હોય ને એટલે મારે હે ને ગુજામથી મોબાઈલ કાઢવો, પાહો આમ કંઈક વસ્તુ આવે તો બતાવી, કોઈક ટાઈમે તો બતાવીએ ના આખું, કેમ કે કાઢવામાં ને કાઢવામાં ચાલુ બાઇકમાં કઈ રીતનું સેટ થાય, પાછળ સાધન ને એવું આવતું. આ તો અહીંયા આગળ આગળ મૂકેલો હોય ને ફટ દઈને કાઢીને ચાલુ, એટલા માટે હું લાવ્યો છું. તો ચલો લઈ જઈએ ને પછી આને ફિટ કરી દઈએ. ઓકે ગાઈસ, તો હવે આપણે આને ફટોફટ લગાવી દઈએ. જો આ લાવ્યો હું પોર્ટોનિકનું. એ માહી હોય આવતી રે, થઈ ગયું.
ઓય ઓય આવશે. શું છે તારે બખાડો નહીં મિલતી? એ ગાઈસ, તો આપણે છે ને ઘણી બધી મહેનત કરી પછી સેટ થયું, કેમ કે આ સ્ક્રૂ બ્રૂ યાર ઢીલું પડી જાય, ઘડીક થાય ને ઢીલું પડી જાય, કંટાળો આવી ગયો. તો લગભગ કેટલા વાગી ગયા છે અત્યારે તો? તડકો જોવો છે એટલે બધા સડી ગયો, મારે મોડું થઈ ગયું છે ઓફિસ જવાનું. અને એક તો પેલું જે બોક્સ આવ્યું હતું ને એવું સડી આલ્યું. લે, તને શું એવી ઊંધી ઉગલી? હમ
તમે નાખી દેજો, મેં નાખી દીધું.
તું એ યાર છે ને એક નંબરની. મેં નાશ્યું નતું, પેલી માહી માજ માજ કરતી હતી તેને આલ્યું તું, તેને ઉછેડી આલ્યું.
પડ્યું હતું.
ઓય પડ્યું હોય મેં નાખી દીધું કહેવાય. યાર કોણ સમજાવે, કોણ સમજાવે અમને?
પાછું આવ્યું હોય તો લાવવાનું છે.
આ તો નહીં ખરાબ નીકળ્યું તો પાછું હાલવાનું થયું તો.
ખરાબ જ હોય, ઓનલાઈન વસ્તુ ખરાબ જ હોય, કોઈ દી સારું ના હોય.
ઓકે ગાઈસ, તો હવે નીકળીએ અને અત્યારે ના હોય તો ફોનને અહીંયા સેટ કરી દઈએ, ઊંધું થશે, કંઈ વાંધો નહીં, કરી દઈએ ઊંધું. આવી રીતનું હે કંઈક. Tata tata, bye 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 bye. આ મારી મમ્મી છે. Mummy bye bye. Charger મેલ્યું? ચાર્જર હે? અને ટિફિન ચણા મેલ્યા થોડા? નહીં મેલ્યા? ચાલશે. સવાર સવારમાં ઓછો મોહરતા મોહરતા આ સાહેબ બેઠા હે, ઓછો મોહળે રહ્યા, ઊંઘમાં ઉઠીને આયા હે. અને અહીંયા આગળ જુઓ, આપણે મંડપ જે રાતે બાંધવાનું ચાલુ હતો ને એ આવી રીતનો બાંધ્યો હે કઈ.
આજ તો નાનચકડું મોટું બ્લોગિંગ કરી નાખ્યું ના ગધડીના. આ લિફ્ટવાળા એને કેવું કર્યું કે આ લિફ્ટ આ માળ સુધી જાય, 2, 4, 6, 8 ને 10, અને આ લિફ્ટ 3, 5, 7, 9, 10. એટલે 10મા માળવાળાને તો મજા જ છે, કેમ કે આ બિલ્ડિંગના. હવે જો આમાં હું જઉં તો મારે પાંચમા માળે જવું તો શું દબાવવાનું યાર? હવે આ જશે એની જ, શું કરવું? હા, હું અહીંયા ફેરથી દબાઈશ ને તો એની એ જ ખુલશે. દબાવ. ગઈ? હા, ગઈ. ચલો, ઓની અંદર પાંચમો માળ છે. જુઓ, ઓની અંદર 100 નહીં, 4 નહીં, 8 નહીં, શું હે યાર? અને આ 10મા માળવાળાને તો મજા જ છે. કેમ ખબર હે? જે આ બિલ્ડિંગનો માલિક છે ને એની પોતાની ઓફિસ 10મા માળે છે ને, એટલે એને બધી લિફ્ટમાં મજા ને બીજા બધાને ઊભું રહેવાનું. હે ને, આ હે ગુજરાતના બિલ્ડરો. ઓકે ગાઈસ, તો અત્યારે હાંજ પડી ગઈ છે, હું નીકળી ગયો અને અત્યારે મારો ફોન ગિમ્બલ ઉપર જ છે અને આગળ થોડું જોવું પડશે મારે, ખાલી ફોનની અંદર જોવે મેળ નહીં આવે. ઓકે ગાઈસ, ઓફરોડિંગ વાળો રસ્તો આવી ગયો છે, તો ચાલો જઈએ અને ટેસ્ટિંગ કરીએ કે આ કેવું કામ કરે. બંકો બંકો મોરે મોરો ભાઈ, આ રસ્તો જુઓ અત્યારે. હા.
ભાઈ, આવા આવા રસ્તામાંથી નીકળે પણ ફોન લગી રહે હલતો નથી એમ. એવો રસ્તો એ તો કદાચ તમને દેખાતું જ હશે, પણ ના દેખાતું હોય તો બહુ એમ કે ખાડે ખાડા. એ ભાઈબંધ, આ એમ કે કામની વસ્તુ એમ, મોબાઈલને પડવા ના દે. જો આવો આવો રસ્તો છે, આપણે પાર કરી દીધો. હવે કેમેરો બંધ કરું, કેમ કે વિડીયો બહુ લોગો થઈ જશે. ઓકે ગાઈસ, તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને મને આનું કામકાજ બહુ મસ્ત લાગ્યું. ફિટ કરી દઈએ આને, કેમ કે યાર કેટલા ખાડા આયા. જો તમારે પણ લાવવું હોય તો તમે લાવી શકો છો. પણ એક વાત કહું તમને, આ હે ને વ્લોગિંગ માટે નથી બન્યું. આ જે આપણે કંઈક ઓનલાઈન ડિલિવરી કરતા હોય કે કંઈક મેપ ખોલીને જવું હોય અને કાં તો ફોન જેબની અંદર બહુ ફીટ ફીટ લાગતો હોય તો ત્યાં પડ્યો રહે એમ. હું તો એટલા માટે લાવ્યો હું કે મારે ખુજાની અંદર પડ્યો હોય, કદાચ સાઈડમાં રોડ ઉપર કે કંઈક એવું થયું કે કંઈક એવો સારો એવો વ્યૂ આવી ગયો તો મારે ખુજામાંથી કાઢવો અને એવું કરતાં કરતાં તો એ પાછળ જતું રહે. આ તો આગળ ફોન પડ્યો હોય ને તો હું ફટ દઈને કાઢી અને વ્યૂ લઈ લઉં એટલા માટે. બાકી તમારે પણ લાવવું હોય તો લાવી શકો છો. આપણે જે સવારે બોક્સ બતાવ્યું એ નામ બામ તમને ખબર જ હશે, પોર્ટ્રોનિકનું હોય તો તમે પણ લાવી શકો છો, કામની વસ્તુ છે. તો કંઈ નહીં, ચલો હવે ઘરે પહોંચી.